તાલાડા પોલીસે એક ઠગ તોડકીના બે એવા આરોપીની ધરપકડ કરી છે જેઓ તાલાડા અને તેની આસપાસના વિસ્તારમાં લોકોને પોતાના વિશ્વાસમાં લઈ સરકારી નોકરીની લાલચ આપી લાખો રૂપિયા ખંખેરતા હતા પોલીસે આ બંને આરોપીની બાતમીના આધારે ધરપકડ કરી છે અને પોલીસનું કહેવું છે કે આ તોડકી અત્યાર સુધીમાં લગભગ 1 કરોડ રૂપિયાની છેતરપિંડી લોકોની સાથે કરી છે પોલીસે આ બંને આરોપી પાસેથી આઈપીએસ અને સચિવોની સહીવાળા બોગસ કોલ લેતરો અને સ્ટેમ્પ પર કપ જે કર્યા છે પોલીસનું માનવું છે કે આમાં બીજા લોકો છે એક આરોપી અત્યારે હાલમાં ફરાર છે તેને પકડવા માટે પોલીસની વિશેષ ટીમો કામે લાગી છે બે દિવસ મોડી રાત્રે અમને એક મળેલી કે એક છે જે કોઈ ઓર્ડર આપેલો છે કલેક્ટર ઓફિસનો અને એ ઓર્ડર ઓર્ડરના આધારે જ્યારે એ હાજર થવા ગયા ત્યારે એમને વિગત મળી ગયા એપોઇન્ટમેન્ટ ઓર્ડર માં કંઈક પ્રોબ્લેમ છે આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે વિક્ટીમ સાથે ડિટેલ વિગત હોલીની ત્યાર પછી એણે જે નામ આપ્યું એ નામનો વ્યક્તિ ઘંટી અપાચીમાં સુભાષ ચુડાસમા કરીને જે જ્યોતિબા ફુલે એકેડેમી ત્યાં ચલાવે છે અ ઘંટી માં રહે છે એને પોલીસે જે તે સમયે રાઉન્ડ અપ કરી લીધો એના ઘરનું એના એકેડેમી નું બધી જગ્યાએ સર્ચિંગ કર્યું એની પાસેથી વિગત મળી જુનાગઢ જિલ્લા નો ચૌહાણ કરીને એક સર્વિસ મેન છે એ જુનાગઢ માં જ રહે છે ને જ જે ઓફિસ છે એટલે તરત જ પોલીસ ની ટીમ ત્યાં રવાના કરી ત્યાંથી પણ એમની ચૌહાણની અરેસ્ટ કર્યો અને ત્યાંથી એની ઓફિસ અને એના ઘરનું સર્ચિંગ કર્યું એનાથી આગળ એક એડિશનલ સ્ટેપ માં કડી ગાંધીનગર તાલુકાનું કડી ખાતે નીલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ જે આવા પૈસા લેવામાં અને નોકરી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવી એની વિગત મળી અને અમારી ટીમ આજે વહેલી સવારે જઈ અને કડી ખાતે પિન્ટુ પટેલને પણ રાઉન્ડ અપ કરી લીધો છે આખી જે એમો છે એ જે વ્યક્તિ સુભાષ ચુડાસમા જે અહીંયા એકેડેમી ચલાવે છે એ એકેડમી ચલાવે છે ડિફેન્સ અને પોલીસ ના ભરતી માટેની મદદ લોકોને ટ્રેનિંગ આપે છે એમાં જે જે લોકો ફેલ થાય અથવા જે જે લોકોની બીજી નોકરીની જરૂર હોય એમને લલચાવી અને એમની પાસેથી પર કેન્ડિડેટ ત્રણ લાખ રૂપિયા પહેલા અને બાકીના ત્યાર પછી ઇન્સ્ટોલમેન્ટમાં ટોટલ પાંચ લાખ રૂપિયા ભેગા કરતો હતો ત્યાર પછી એ જ રીતે આ જે ગીર સોમનાથમાં સુભાષ કરતો હતો એ જ રીતે ચૌહાણ કરીને જે આરોપી છે એક્સર્વિસમેન એ જુનાગઢમાં એવા પચીસ ઉમેદવારો એને નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલ ને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા અત્યાર સુધીમાં અમને નવાણુ લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે હજી આમાં વધારે વિક્ટિમ હોય શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને આગળ કરીશું કેટલા લોકોની સાથે અમને જે લિસ્ટ મળ્યું છે એક બાવીસ લોકો લિસ્ટ મળ્યું છે જુનાગઢ કલેક્ટર ઓફિસમાં બિન સચિવાલય ક્લાર્ક નો અને ઓફિશિયલી એમાં જુનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે અમને બીજા મળ્યા છે એસબીઆઈમાં ક્લાર્કની પોસ્ટ ઉપર ના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે જેમાં ડુપ્લિકેટ સાઈન છે ડિફેન્સમાં આર્મીમાં બે લોકોને ક્લાર્કની પોસ્ટ ઉપર નાયકની પોસ્ટ ઉપરના એપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે એમાં પણ ડુપ્લિકેટ સાઇન છે આર્મીના ઓફિસર્સની

એ ઓલરેડી આર્મીની જે ભરતી થઈ હતી જામનગર ત્યારે એણે ડુપ્લિકેટ એડમિટ કાર્ડ બનાવેલા અને એ એડમિટ કાર્ડના આધારે ડુપ્લિકેટ હોવાને કારણે એની સામે ગુનો પણ દાખલ થયેલો છે ચારસો સડસઠ અડસઠ આઈપીસી નો અને એને અરેસ્ટ કરવાનો જે તે સમયે આરોપી મળ્યો નથી એટલે અરેસ્ટ કરવાનો આયોનું બાકી છે ગુજરાત ગોળ પર્સન સેવા મંડળમાં આજે કરતો હોય છે રાજ્ય લેવલનું કાવતરું હોય છે હોઈ શકે એટલા માટે કે કેમ કે આના તાર પછી અમને ગીર સોમના જુનાગઢ અને છેક કડી સુધી મળ્યા છે આમાં અમને ગૌણ સેવા પસંદગી મંડળના પણ આઈએસ અધિકારી અને આઈપીએસ અધિકારીની સિગ્નેચર વાળા જે એમના મુખ્ય સચિવ છે એમના લેટર પણ મળ્યા છે એ પણ ડુપ્લિકેટ છે અત્યારે પ્રાઇમરીલી એવું લાગે છે અમે આગળની તપાસ કરી રહ્યા છીએ કેટલું ઊંડું છે આખું થેન્ક યુ